હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ઉલ્ટા વડાપાંવ બનાવીશું. તો ચાલો આપણે જોઈ લઈએ, પહેલા સૂકો મસાલો બનાવવાનો છે તે આપણે શરૂ કરીએ. તો અહીંયા પહેલા આપણે સિંગને શેકી લઈશું. સિંગને આપણે બહુ થવા નહીં દેવાની. આપણે આજે આ સૂકી ચટણી બનાવીશું તે આપણે બોમ્બે સ્ટાઇલની આ ચટણી બનશે, ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. આપણે સિંગને જોઈ લઈએ, સિંગના ફોતરા નીકળી ગયા છે, સિંગ આપણી થઈ ગઈ છે. હવે આપણે અંદર ત્રણ ચમચી ટોપરાની છીણ લીધી છે, ચાર ચમચી તલ લીધા છે અને સૂકા મરચાં લીધા છે પાંચ, અને લસણની કળી વીસ થી પંદર લીધી છે. તો આપણે આમાં નાખી દઈશું. પહેલા આપણે તલ નાખીશું. આપણા તલ થઈ ગયા છે, બહુ નથી થવા દેવાના. આપણે તલને થયા પછી આપણે સૂકા મરચાંને એડ કરી દઈશું, પછી લસણ નાખી દઈશું, પછી ટોપરાની છીણ નાખી દઈશું. આપણે આપણે કલર થોડો ચેન્જ થાય એટલે આપણે એને થવા દઈશું. જો તમે આ રીતે ચટણી બનાવશો બહુ સરસ લાગશે ખાવામાં. જો અહીંયા આપણો હવે કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે ઠંડુ થવા દઈશું, પછી જ આપણે મિક્સરમાં ક્રશ કરીશું. તો મિત્રો, આ ઠંડુ ત્યાં ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. અહીંયા આપણે કઢાઈ મૂકી દઈશું. આપણે અહીંયા બે ચમચી તેલ નાખીશું. અહીંયા આપણે એક ચમચી રાઈ નાખીશું. આપણે રાઈ તતરી જાય એટલે એક ચમચી જીરું નાખીશું. જીરું થઈ ગયું છે, આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું. પછી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે એક ચમચી હળદર નાખીશું. આપણે એક ચમચી હિંગ નાખીશું. મસાલો નાખીશું. એક ચમચી મીઠું નાખીશું. ગેસનો ઓન આપણે ધીમો કરી દઈશું. અહીંયા મેં સાત બટાકા લીધા છે, એને હાથથી આપણે મેશ કરી દઈશું. આ રીતે આપણે બટાકાને ઝીણા કરી દઈશું. અને તમે જેટલા ઝીણા કરશો એટલા સારા. અમે સુધારેલી કોથમીર લીધી છે, કોથમીર આપણે એડ કરી દઈશું અંદર. જો આ રીતે આપણે ઝીણા કરી નાખવાના બટાકાને. તૈયાર થઈ ગયો છે મસાલો. આપણે હવે એને ઠંડો થવા દઈશું. ત્યાં સુધી આપણે મસાલાને જે સૂકો મસાલો આપણે હતો એને આપણે ચટણી બનાવી લઈએ. આ ઠંડુ થઈ ગયું છે તો આપણે મિક્સર જારમાં નાખી દઈશું.
આપણે થોડી હિંગ નાખીશું, પછી એક ચમચી મરચું નાખીશું આપણે અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે ક્રશ કરી લઈશું આપણે એને. હવે આપણે જોઈ લઈએ, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે કાઢી લઈશું. હવે અહીંયા આપણે બેસનનું બેટર બનાવી લઈશું. તો અહીંયા માપમાં મેં બે વાટકા બેસન લીધું છે. અડધી ચમચી હળદર નાખીશું આપણે અંદર, એક ચમચી મરચું નાખીશું, અડધી ચમચી મીઠું. આપણે એને થોડું પાણી નાખી અને હલાવતા રહીશું. આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું એટલે ગઠ્ઠા ના પડે અંદર. હવે ફરી પાણી થોડું નાખીશું. આપણે બેટર તૈયાર થઈ ગયું છે. નહીં જાડું રાખવાનું, નહીં પાતળું રાખવાનું, આ રીતે પડવું જોઈએ. હવે એમાં આપણે બેકિંગ સોડા નાખી દઈશું. તો અહીંયા મેં આટલો લીધો છે, બે ચપટી જેટલો. બેટરને આપણે સાઈડમાં મૂકી દઈશું, ત્યાં સુધી આપણે લીલી ચટણી બનાવી દઈશું. અહીંયા મેં એક વાટકી કોથમીર લીધી છે, એક મુઠ્ઠી ફુદીનો લીધો છે, બે ચમચી શિંગદાણા લીધા છે, પાંચ લીલા મરચાં લીધા, ત્રણ આદુના ટુકડા લીધા છે, લસણની કળીઓ લીધી છે મેં દસ જેવી, એક ચમચી ખાંડ લીધી છે. આપણે અડધું લીંબુ નીચવી દઈશું અંદર. આપણે એક ચમચી મીઠું નાખીશું, થોડું પાણી નાખીશું આપણે બે ચમચી જેટલું. હવે આપણે એને ક્રશ કરી દઈશું. જોઈ લઈએ આપણે, આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા મેં મોટી સાઈઝની બ્રેડ લીધી છે. ફરતે આપણે જે આવે એને બ્રાઉન કલર એને આપણે કટિંગ કરી લેવાનું છે. હવે આપણે એને ગોળ શેપમાં કટ કરી લઈશું. તો આપણે બંને બ્રેડ મૂકીશું આ રીતે. અને મેં અહીંયા ડબ્બાનું ઢાંકણું લીધું છે, આનાથી તમે કટિંગ કરી શકો છો. આપણે આ રીતે કટ કરી લઈશું. આપણે આ રીતે કટિંગ કરવાની છે, ડબલ લેવાની છે આપણે. આપણે તેને ગ્રીન ચટણી આપણે લગાવી દઈશું. હવે આપણે બંને બાજુ બટાકાનો માવો લગાવી દઈશું આ રીતે બંને સાઈડ. સૂકો મસાલો બનાવ્યો તો એ નાખી દઈશું ઉપર, ઉપર કરી દઈશું આપણે. થોડો મસાલો નાખી દઈશું આપણે. હવે આપણે એને બેટરમાં ડીપ કરી દઈશું આ રીતે. જો આપણે હવે તૈયાર થઈ ગયા છે વડાપાવ આ રીતે. તો મિત્રો તૈયાર છે આપણા ઉલ્ટા વડાપાવ. તો ચાલો આપણે હવે સર્વ કરી લઈએ.